પોરબંદરના સુથારવાડા વિસ્તારમાં અમુક પોઈન્ટ પર સ્ટ્રીટ લાઇટ નહીં હોવાથી વેપારીઓને રાત્રિના સમયે ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આ સમસ્યાને લઈ સામાજિક આગેવાન દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરના સુથારવાડા વિસ્તારમાં અનેક વેપારીઓની દુકાનો આવેલી છે, પરંતુ સુથારવાડા વિસ્તારમાં હાલ અમુક પોલમાં સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી હાલ રાત્રિના સમયે અમુક વિસ્તારમાં અંધારપટ છવાઈ જાય છે, જેને કારણે વેપારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. જેથી આ સમસ્યાને લઈ સામાજિક આગેવાન દિલીપભાઈ મશરૂ દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરના મુખ્ય વેપારી બજાર કે જે વેપાર વાણિજ્યથી સતત ધમધમતો વિસ્તાર સુતારવાડાના મુખ્ય વેપારી બજારમાં દસ જેટલી લાઇટોના ફિટિંગો ન હોવાથી રાત્રેના સમયે નાની મોટી ચોરીઓના અનેક બનાવો બનતા હોય છે. ત્યારે પોરબંદરના જે સુતારવાડો છે, રઘુવંશી મસાલા ભંડારથી કેદારેશ્વર તરફ જતો રસ્તો તેમજ સુતારવાડાને જોડતી આંતરિક ગલીઓમાં દસ જેટલા ફિટિંગો ન હોવાથી લોકોને તેમજ વેપારીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે. જેથી અહીંયા સિત્તેરના વોલ્ટની લાઇટો નાખવી ખૂબ જ જરૂરી છે. જેથી આ બાબતની સૂચના ચેતનાબેન તાત્કાલિક ઇલેક્ટ્રિક બ્રાન્ચને આપે એ વેપારીઓના હિતમાં ખૂબ જ જરૂરી છે.
સામાજિક કાર્યકરે તાત્કાલિક આ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં સ્ટ્રીટ લાઇટ ઉપલબ્ધ કરવા રજૂઆત કરી સ્થાનિકોની સમસ્યા દૂર કરવા માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.